નમસ્કાર, આજે આપણે વધેલા ભાતમાંથી ઢોસા બનાવશું. સૌપ્રથમ આપણે વધેલા ભાત છે તેને થોડુંક પાણી મૂકી અને ઓવનમાં થોડા ગરમ કરી લીધા છે, ત્રીસ સેકન્ડ પૂરતા જ, જેથી જે એકદમ સોફ્ટ થઈ જાય. ત્યારબાદ આપણે તેને કાઢી અને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લેશું. તો આ રીતે તમે જુઓ છો કે એકદમ સોફ્ટ બની જાય છે, પાણી નાખી અને થોડીવાર ઓવનમાં રાખવાથી. હવે આપણે એને ગ્રાઇન્ડ કરી લેશું. તો પાણી સાથે જ આપણે તે મિક્સર જારમાં નાખી અને આપણે એને ગ્રાઇન્ડ કરશું. તો આ રીતે સરસ મજાના ચોખા છે એ પીસાઈને એકરસ થઈ જાય છે. હવે આપણે તેમાં જરૂરિયાત મુજબ જેટલા, આમ તો માપ જોઈએ તો જેટલા આપણે વાટકો એક ચોખા હતા તો એક વાટકો જેટલો રવો છે એ એમાં ઉમેરી દઈશું. અત્યારે આપણે પાણી કે છાશ કે દહીં કે કશું જ ઉમેરતા નથી. પછી જરૂર મુજબ તેમાં ખાટું દહીં અથવા ખાટી છાશ ઉમેરી અને જોઈએ એ પ્રમાણે મિક્સર છે એ રાખી લેશું. થોડીવાર બાદ બે ચમચી દહીં, મીઠું અને ચપટી એક બેકિંગ સોડા ઉમેરી અને સરસ રીતે મિશ્રણ હલાવી અને ઢોસા બને એ રીતનું મેં ખીરું બનાવી લીધું છે. હવે આ રીતે બેટર છે એને આપણે ઢોસાની લોઢી ઉપર ભીનું કપડું ફેરવી અને સરસ મજાના ગોળ ગોળ આ રીતે ઢોસા છે એ ઉતારી લેશું. તમે જોઈ શકો છો કે એકદમ બેટર આપણે જે અડદની દાળને ચોખા પીસીને બનાવી એ ટાઈપનું જ સરસ બની ગયું છે. અહીં તમે ઈચ્છો તો બાઇન્ડિંગ માટે એક ચમચી જેટલો ઘઉંનો લોટ પણ ઉમેરી શકો છો. તો આ રીતે સરસ મજાના જુઓ, ચારે બાજુથી સરસ મજાનો ઉખડી ગયો છે. તો આ રીતે બધા સરસ ક્રિસ્પી ઢોસા છે એ બનાવી શકાય છે. સાથે અહીં મેં ડુંગળી બટેટાનું શાક બનાવ્યું છે અને સંભાર બનાવ્યો છે અને ચટણી બનાવી છે. સરસ મજાના ગરમ ગરમ ઉતરતા જાય અને ઘરના બધા એન્જોય કરતા જાય. અહીં દાળિયા અને ટોપરાના ખમણની ચટણી પણ બનાવી છે. જો રેસીપી ગમે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો.